મારા ખાસ મિત્ર એવા આપણા પુણ્યા, પેલા પુણ્યાભાઈ હું યાર રિસ્પેક્ટથી કહેવાનું, હવે પુનિતભાઈની હગાઈ થઈ ગઈ યાર રિસ્પેક્ટથી. ખાસ મિત્ર એવા મારા પુનિતભાઈની સગાઈ થઈ ગઈ છે તમને. વાહ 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 જઈ
મારું કામ પતી ગયું એટલે બાર બે કરી નાખવાનું.
તને શું શીખવા મળ્યું તને કહું? ઘેર સાનું માનું બેહાઈ નહીં, જોટા સુધી કામ કર્યું હોત ને તો આ ઝાઝું કામ કરવું પડે તો ભારે ન લાગે.
હું ને લેખીમાં બીજો ચા પીવા બેઠા. લાઈટ નથી યાદ એની લેખીમાં.
ગુડ મોર્નિંગ, જય મુરલીધર, જય દ્વારકાધીશ, બધા ડાયરાને રામ રામ. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી? સવારનો ટાઈમ થઈ ગયો છે સાડા દસ જેવું અને આજે છે ને બહારમાં પાણી વારવા જવાનું છે પણ લાઇટ છે નહીં. અને આપણે તમને ખબર છે આપણે એક ઝોલો ચિપ્સનો પ્રેન્ક કર્યો છે ને, ખોખું અહીંયા જો નારળીમાં ઉડે ઝોલો ચિપ્સ, યાદ હશે તમને. આ લોક તમને જોયો હોય ને તો હે ને યુટ્યુબમાં જરા કાંટો મારી દેજો આપણી ચેનલમાં, તમને છે ને આમાં ઝોલો ચિપ્સનો તમને વીડિયો જોવા મળી જાય. હર્ષા ઉપર આપણે પ્રેન્ક કર્યું હતું. લગભગ આ વીડિયો તો સારામાં સારો એમ ટૂંકમાં આવેલો હતો, તો આટો મારી લેજો. હવે તો ફટાફટ અમે લાઇટ આવે ને પછી આપણે વાડીએ જઈ અને વાડીએ જઈને આપણે મળીએ. ભાઈઓ તથા બહેનો, બીજલી આવી, બીજલી લે ચૂંટણી આવે ને હમણાં એ વીમ આવી ગઈ લાઇટની. જો ભાઈ લાઇટ નહીં થઈ, જો લેપ ઉડી ગયો તો લેપ આપણે નાખવાની છે ઢારિયામાં. તો આ લેપ આપણો છે ને ઉડી ગયો. હવે અહીંયા આપણે સડવા માટે તો ખુરશી જો હે, ખુરશી તો લાવ્યો નથી, લેપ લઈ આવ્યો. પહેલાં ખુરશી લેતો આવું, પાછી આવીને આપણે લેપ બદલીએ. હાલો તો જેમ તેમ કરીને મોબાઈલ લે તો ઊભો રાખી દીધો ઢારિયામાં. ખુરશી રાખી આપણે ડબલ, કેમ કે મારો ભારીયો ઝાઝો ને ભાંગી જાય તો શું કરું?
બાયગન.
હાલો તો છે ને આમ કરીને આપણે આમ પૂગી જવા. હાલા આગળ અહીં ઊભી જતી હમણાં એ તો પૂગી જવાય યાર. થોડોક હાલ્યો હોત તો મારા નેવું રૂપિયાનો ખર્ચો નહોતો થતો.
ઉઠા લે રે બાબા.
કંઈ વાંધો નહીં, તો ઉડી ગયો તો ઉડી ગયો, નાખ દે નવો સડી જાય ને ભાઈ. મારી ઇજ્જત શું કરવા ઘાટે તો મારું લોક ચાલુ છે ને. હા કેવો લાગે બાકી રૂપાર હોય ઘાટનો એમ છો બાકી. એ હું તને શું કહું, હવે અહીંયા આવીને તને શું શીખવા મળ્યું?
મને અહીં કઈ ન કઈ ન
હા આમ જો તને કહું, જો આમ જો જવાબ દઉં તો જો અહીંયા આવીને તને શું શીખવા મળ્યું તને કહું? ઘેર સાનું માનું બેહાઈ નહીં, જોટા સુધી કામ કર્યું હોત ને તો આ ઝાઝું કામ કરવું પડે તો ભારે ન લાગે. હા ઘેર મજા કરી તો મારે જરાક જો આ ગોરીએ ઉપાડે હે
રેવા દો ને.
એવું છે ભાઈ આમાં. એમ કે કામ કરી કરીને થાકી જાય. એ પપ્પા અહીંયા કામ ઓછું કર્યું હોય તો અમે અહીંયા તો કરવું પડે કે તો ના તો પડે નહીં. જો ડાબલા જોઈને રેવડા છે હે હાસુ ભાઈ છે કે જોઈ ડાબલો ઉપર છે ને જોઈ ધક્કા મારીને ચડાવે. કેમ કે આપણે હોટલ છે એ તો આપણું રસોડું છે, કઈ હાસુ લ્યો.
હા હે છે કે નહીં એવડું? એક ભાઈની કોમેન્ટ કે આપણે તમારું રસોડું યાર બહુ મોટું છે ભાઈ, આ જબરું છે ભાઈ, આ છે ને બાવીસ ફૂટનું છે, વીસ બાવીસ ફૂટનું તો રસોડું છે. તઈ થઈ ગયું મોટું, કેમ કે કોઈ મહેમાન કે આવે તો કે ડાયરેક્ટ રસોડામાં જ બેહાડ કે ઉપાધિ જ નહીં. હાલો ભાઈ, તો છે ને હવે આપણે લાઇટ આવે પછી વાડીએ જવાનું છે, ત્યાં સુધી ઘડીક વાર આરામ કરીએ. હવે મારા ખાસ મિત્ર એવા આપણા પુણ્યા, પેલા પુણ્યાભાઈ હું યાર રિસ્પેક્ટથી કહેવાનું, હવે પુનિતભાઈની હગાઈ થઈ ગઈ યાર રિસ્પેક્ટથી. ખાસ મિત્ર એવા મારા પુનિતભાઈની સગાઈ થઈ ગઈ છે, તમને ડિસ્પ્લે પર ફોટો જોવા મળતો હશે. તો પુનિતભાઈ કોંગ્રેચ્યુલેશન ભાઈ, તમે ખૂબ સુખી થાવ. ખાલી શબ્દ યાર સુખી છે, કેમ કે હગાઈ સુધી સુખી, પછી લગ્ન પછી તો બધી એમ જ છે ભાઈ આમાં. તો પુનિતભાઈ કોંગ્રેચ્યુલેશન, અમે લગ્ન પછી પણ તમે સુખી રહો અને ભગવાન તમને છે ને લગ્ન પછી ટૂંકમાં બાયુજી બોલે ને સાંભળવાની શક્તિ તમને ઝાઝી આપે
सही पकड़े हैं।
એવી અગાઉથી તમને ટૂંકમાં અમે જે હોય સમજી લઉં ને. હાલો ભાઈ, તો પુણ્યાભાઈ રેડી યાર. લાઇટ આવી ગઈ હતી તો આવ્યો તો વાડીએ પાણી વારવા. જો પાણી ઉપરથી આવે, આ એટલો ભાગ છે ને પી જાય હમણાં, અને આ બાજુ બાકી છે આખું, અને આ ખેતર આખું બાકી છે. હવે તો ચા પીવા જવાનું છે. આવ્યો તો કઈ ને પણ વ્લોગ મળવો ચાલુ કર્યો, કેમ કે આ પાણી વાળતા એટલે કઈ વ્લોગ બનાવવાનું હોય નહીં ખાસ. હાલો તો જો ક્યારે હમણાં એટલો ભરાઈ જાય, હવે જઈએ આપણે ઘરે જઈને ચા પીવા, ચા પીને પછી પાછા વાડીએ આવીશું. હાલો તો ટાઈમ થઈ ગયો છે હવા ત્રણ જેવો ને ઘરે જ આવ્યો તો ચા પીવા, ચા પી લીધો અને હવે જવાનું છે પાછું વાડીએ. અહીંયા આપણા લેખીમાં દાદીમાં બેસી રાય વાવલે, ઘરની રાય હતી, રાય વાવલે ને ભાઈ અહીંયા બેરલ લેવા ગયો તો લઈને આવી ગયો. અહીંયા પેલા બેરલું. હાલો તો આપણો બાજરો જે બધો દીધો હતો ને ભરવા આવ્યા હતા, આ આપણા બેરલ લઈ આવ્યા, તેરસો રૂપિયાનું બેરલ. હાવ સાફ કરી ગયેલું અને કંઈ સાફ કરવાનું જ નહીં, એકદમ કમ્પ્લીટ ચોખે ચોખ્ખું, કટાય નહીં. આઠ બેરલ લઈ આવ્યા, તેરસો રૂપિયામાં થોડા ઘણા ઓછા છે એમ કંઈક છે, મને યાદ નથી ભાઈ લઈ આવ્યો. હાલો તો વાડીએ જઈએ પાણી ભરવા. હવે છે ને અહીંયા આપણો વ્લોગ નહીં બનાવી, પાછા ઘરે આવીને બનાવશે. ગયા વાડીએ તે ઘરે અને હું ને લેખીમાં બીજો ચા પીવા બેઠા. લાઇટ નથી યાદ એની લેખીમાં કઈ નહીં લાઇટ ને ચાર વાગ્યાની એક જ ચારો ભરાણો ગયો ને તેનું બસ લાઇટ જ ન આવી તો શું કરું?
હમ લે ક્યાં બસ ભરવી કેમ કરે
એ જ વાત છે, પાવું કે લાઇટ જ નહીં થપતા તો પેલા સા પી લો, પછી લાઇટ પછી લાઇટની વાતો કરી.
હાઈ હાંજી હાંજી આલો દઈએ.
હા સંજય કોણ જાય?
ના હાવજુ રખડે.
હમ ખાવજું પડીએ મને મને મને
અટાણ બપોર વસાર ફરતા હતા.
ખાવજુનો ત્રાસ છે ભાઈ. હલો સા પી લે પછી હાવજુની વાતો કરી, પછી હું હતું ને હું નહીં. જો ભાઈ ટાઈમ થઈ ગયો છે આઠ જેવું ને હજી છે ને વાડી છે અહીંયા જંગલ બધું અહીંયા આવી ગયું, પણ શું કરું યાર લાઇટને તો પાવું પડે, બીક તો મને લાગે, શું કરું? હાલો તો ભાઈ અમે જઈએ ઘરે ને ઘરે જઈને મળીએ.
The next day.
Time થઈ ગયો છે સવારનો સાડા સાત જેવો અને આજે હું ઉઠ્યો તો હું છ વાગ્યામાં, કારણ કે આપણે પાણી વાળવા જવાનું હતું. પણ છ વાગ્યામાં ઉઠ્યો પણ યાર લાઇટ જ નથી, અત્યારે પણ લાઇટ નથી, જરા સાડા સાત થઈ ગયા પણ અમે હે ને લાઇટ નથી એટલે અમે પાછું હું આટા ફેરા કરીએ. અને જો અત્યારના પોરમાં ઠાર કેમ છે બાકી, મસ્ત એવો ઠાર છે. આ બાસકાજી પીડા બાજુ તોરાઈ ગયેલ છે તો એ ભરવા છે આજકાલ. અહીંયા આપણે ઘઉં સુકાઈ જો નવા બેરલ આવી ગયા. એ કાલે આ પડ્યા હતા, અરે હાલીને અહીંયા ચડી ગયા ટાંકા ઉપર. હવે આજ લગભગ છે ને આ ઘઉં એમાં ભરાઈ જાય. હાલો તો લેખીમાં પાસે જાય અને લેખીમાને મળીએ અને વાતચીત કરીએ થોડી ઘણી. લેખીમાં સો વાગ્યાનો ઉઠો પણ યાર લાઇટ ન થાવ,
હમ કામ નો થઈ જાય, મજા જ ન.
મજા જ ન આવે.
મની છે ને ભીહેક નો દવા દઈને
હા મમ્મી તારે તો ભીહું મોરે જ હોય બાકી.
મારો કેટલો
કેટલા આ કેટલા લીટરનો છે? આમ ક્યાંક લખી ગયેલી છે.
પંદર
હં પંદર લીટર, પંદર લીટર અહીંયા હોય મમ્મી, અને હેઠે હોય ને તો પંદર હોય, અહીંયા હોય એટલે પંદર ઉપર થાય. વાહ વાહ લેખીમાં બહુ સારું કર્યું. લો લાઇટ આવી જાય તો મારે સારું થઈ જાય. આગળ લાઇટ આવતી ને ઠાર છે ને એટલે અહીંયા તો ટાણે સાય વધારે ટૂંકમાં ઘણા વધારે બોલે બનાવે બોલે અમે જી હોય એવી એકચ્યુઅલીમાં. હાલો દૂધનો કેટલો ભરાય ને જાય ડેરીએ. અને લેખીમાં જો ભેહું બાંધે. વાતાવરણ કેવું છે બાકી જોવું છે, એક નંબર વાતાવરણ છે. જો આવું વાતાવરણ રહે ને તો અડદ થાય મસ્તીના. ને જો ઝાર પડી ને તો અડદને ભૂલી જવાના રહે, કેમ કે અડદ છે ને ઝારના બરી જાય તરત જ. હવે લેખીમાં જો રિંકી પાડી લઈને જતા હશે તે. વાહ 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 જઈ
કામ પતી ગયું એટલે બાર કરી નાખવાનું.
બે દવાઈ ગઈ એટલે એને કાઢી મૂકવાની બરાબર. આ માંડવીમાં દવા નાખી ગયેલ પડી પડી.
કામ પતી ગયું એટલે
હમ હાલો તો ફાઇનલી ભાઈ આજનો વ્લોગ તમને કેવો લાગ્યો જરા કોમેન્ટ કરી દેજો અને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. લેખીમાં હાથ તો મારી દે કેમેરામાં.
સારું.